ડાયાબિટીસ, મધુમેહ. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ડાયાબિટીસ વિશે, એક એવી બીમારી જે દુનિયાભરમાં ઝડપથી વધી રહી છે. શું તમે જાણો છો કે ભારતમાં કરોડો લોકો ડાયાબિટીસથી પીડાય છે? ચાલો જાણીએ તેના કારણો, પ્રકારો, નિદાન, સારવાર અને સૌથી મહત્વપૂર્ણ, તેને કેવી રીતે અટકાવી શકાય. ડાયાબિટીસ શું છે? ડાયાબિટીસ એ એક મેટાબોલિક બીમારી છે જ્યાં શરીરમાં બ્લડ શુગર લેવલ વધુ રહે છે. આ ઇન્સ્યુલિન નામના હોર્મોનની ગડબડને કારણે થાય છે. દુનિયા, ભારત અને ગુજરાતમાં ડાયાબિટીસની સ્થિતિ. વિશ્વ ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશન 2023 અનુસાર 50 કરોડથી વધુ લોકો ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે અને 2045 સુધીમાં આંકડો 78 કરોડ પહોંચી શકે છે. ભારત, 2023 ડેટા મુજબ ભારતમાં 10 કરોડથી વધુ લોકો ડાયાબિટીસથી પીડાય છે અને દર 6 સેકન્ડે એક વ્યક્તિ ડાયાબિટીસ સંબંધિત સમસ્યાથી મૃત્યુ પામે છે. ગુજરાત, Indian Council of Medical Research 2021ના data મુજબ ગુજરાતમાં 10થી 15% લોકો ડાયાબિટીસ ધરાવે છે, જેમાં શહેરોમાં આ દર વધારે છે. ડાયાબિટીસના લક્ષણો: સામાન્ય કરતાં વધુ તરસ લાગે છે, વારંવાર પેશાબ કરવો, થાક અને નબળાઈ અનુભવો, ધીમા સાજા થતા ચાંદા કે ઘા હોવા, પેઢા, ત્વચા અને યોનિમાર્ગના વારંવાર ચેપ થવા. ડાયાબિટીસના ત્રણ પ્રકાર. 1. ટાઈપ 1 ડાયાબિટીસ સામાન્ય રીતે બાળપણમાં થતું હોય છે. આનુવંશિક ખામીઓને કારણે શરીર ઇન્સ્યુલિન ઉત્પન્ન કરી શકતું નથી. 2. ટાઈપ 2 ડાયાબિટીસ મોટાભાગે સ્થૂળતા અને ખરાબ જીવનશૈલીને કારણે થાય છે. 3. ગર્ભાવસ્થા ડાયાબિટીસ ગર્ભાવસ્થા દરમિયાન ઉદ્ભવતું છે અને ભવિષ્યમાં ડાયાબિટીસ થવાના જોખમ વધારી શકે છે. ડાયાબિટીસનું નિદાન. નિદાન માટે મુખ્ય ત્રણ પરીક્ષણો થાય છે: Fasting blood sugar, hemoglobin A1C, oral glucose tolerance test. ડાયાબિટીસની સારવાર. ટાઈપ 1 માટે ઇન્સ્યુલિન ઇન્જેક્શન આવશ્યક છે. ટાઈપ 2 માટે ડાયટ, કસરત અને દવાઓ જેવી કે મેટફોર્મિન ઉપયોગી છે. ડાયાબિટીસને કેવી રીતે નિયંત્રણમાં રખાય અથવા અટકાવી શકાય? ઓછા ગ્લાયસેમિક ઇન્ડેક્સ, જીઆઈ ધરાવતા ખોરાક લેવા. સાબુત ઘઉં, જવ, રાગી, કાંદા, કોળું, લીલા શાકભાજી, સંપૂર્ણ દાળ, શાક, ભાત, બદામ, ચણાનો લોટ, કાળા ચણા, મસૂર. ફળ: જાંબુ, સફરજન, પપૈયું, નાસપાતી, સ્ટ્રોબેરી. પ્રોસેસ્ડ ખોરાક ટાળો. તળેલું, મેંદા, મેગી, બિસ્કિટ, વ્હાઇટ બ્રેડ, ખાંડયુક્ત પીણું, મીઠી ચા કે ઠંડા પીણા ટાળો.
કસરત અને તણાવ નિવારણ. દૈનિક 30થી 45 મિનિટ વોક, યોગ, પ્રાણાયામ અને સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરવી. ભૂખ્યા ન રહો. ટૂંકા ગાળાના ઉપવાસથી બ્લડ શુગર વધે છે. પૂરતી ઊંઘ લો. 7થી 8 કલાક શરીરના મેટાબોલિઝમ માટે જરૂરી છે. નિયમિત બ્લડ શુગર ચેકઅપ, વર્ષમાં ઓછામાં ઓછું એક વાર, અને ટેસ્ટ કરાવો. આનુવંશિક કે ફેમિલી હિસ્ટરી હોય તો દર 6 મહિને ટેસ્ટ કરાવો. ડાયાબિટીસ એ જીવનભરનો રોગ છે, પણ પરેજીવાળા, પૌષ્ટિક, સંતુલિત આહાર, નિયમિત કસરત અને તણાવથી મુક્ત જીવનશૈલીથી તેને નિયંત્રણમાં રાખી શકાય છે. આ વિડિયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો.